હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું Shital Bhavsar, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે જે રેડીમેડ ટોપ હોય છે એની લંબાઈ ખાસી મોટી હોય છે, તો આપણે કસ્ટમરના સાઇઝ પ્રમાણમાં એટલે લંબાઈનું માપ પ્રમાણમાં આપણે લંબાઈ ઓછી કરવાની છે. તો આ કસ્ટમરના નું માપ છે, તેની લંબાઈ છે, અહીંયાથી શોલ્ડરથી માપવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડને એકદમ સ્ટ્રેટ રાખવાનું અને મેજર ટેપને પણ એકદમ સ્ટ્રેટ રાખવાની છે. તમને આવી રીતે ના ફાવે તો નીચે બેસીને પણ કરી શકાય છે. અહીંયા આગળ તમે વિડીયોમાં જોઈ શકો છો 40 ઇંચની લંબાઈ છે. મેં નીચે બેસીને વ્યવસ્થિતથી માપ લીધેલું છે એટલે એની 40 લંબાઈ આવી છે. તો આપણે 40ની લંબાઈ પ્રમાણમાં માપ કરવાનું છે. 1 ઇંચ વધારાના લેવાના છે એટલે એમને 41ની સાઇઝ જોઈએ છે લંબાઈમાં. તો આ જે રેડીમેડ છે એની લંબાઈ ફૂલ લેન્થ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે 46.5ની લંબાઈ છે. તો હવે એમને 41ની લંબાઈ જોઈએ છે. તો મેં પહેલેથી અહીંયાથી માર્ક કરી દીધેલું છે ચોકથી. આ 41 આવે અને 1 ઇંચ વધારાના લીધેલા છે પટ્ટી વાળવા માટે. અને જ્યાં પટ્ટી વાળવા માટે એના 42 ઇંચ આવ્યા, 1 ઇંચ વધારે 41 ઇંચની લંબાઈ કરવાની છે અને 1 ઇંચ વધારે લીધેલા છે પટ્ટી વાળવામાં. જે રીતે પટ્ટી વાળેલી છે એ રીતના અહીં પટ્ટી વાળવાની છે આપણે. તો વધારાનું અહીંયાથી આપણે કટિંગ કરી દેવાનું છે. તો પહેલેથી મેં અહીંયા ચોકથી સાઇન કરી દેલી છે અને સ્કેલની મદદથી એક સીધી લાઈન ડ્રો કરી દીધેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આ જ પ્રમાણે આપણે અહીંયાથી કટિંગ કરી દેવાનું છે. મેં નીચે બેસીને જ વ્યવસ્થિત માપ લઈને માર્કિંગ કરી દેલું છે પહેલેથી. જે ચોકની સાઇન કરેલી છે એની ઉપર જ આપણે કાતરથી કટ કરીશું. અને અહીં આગળ મેં મેચિંગ દોરો લીધેલો છે.
હવે ત્યાર પછી અહીંયા આપણે 41 ઇંચ લંબાઈ છે એટલે 1 ઇંચ વધારાના લીધેલા છે, તો અહીંયા આગળ ચોકથી માર્ક કરી દેવાનું, એટલે આપણને ખબર પડે કે અહીંયાથી પટ્ટી વારવાના છે. અહીંયાથી આવી રીતના એક નાની લેવાની છે પટ્ટી અને એને ફરી ફોલ્ડ કરવાનું છે, એટલે એક્ઝેક્ટ માપનું કુર્તી તૈયાર થશે. તમે જોઈ શકો છો, જ્યાં આપણે નિશાન બનાવેલું છે ત્યાં સુધીની પટ્ટી વારવાની છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો કે જેથી બીજાને પણ મદદરૂપ રહે આ વિડીયો. શરૂઆતમાં તમને જો આવી રીતે નાની પટ્ટી ના ફાવતી હોય તો મેં પહેલાં વિડીયો બનાવેલા છે કે પટ્ટી કેવી રીતના વાળવી, પહેલાં એક નાની ફોલ્ડ કરવી અને પછી ફરીથી ફોલ્ડ કરવી. તમે વિડીયોમાં જોઈ શકો છો આવી રીતના કાપડને ખેંચવાનું નથી, એકદમ જ હલકા હાથથી આવી રીતના કાપડને પકડી રાખવાનું છે. કાપડ એકદમ ફિટ પકડશો તો કાપડ અહીંયાથી ખેંચાઈ જશે અને સિલાઈ બરાબર આવશે નહીં. અહીંયા આગળ લોક મારી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય અને એકદમ અહીંયા આગળ સિલાઈ મારવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ઘરે રહીને પણ આ બિઝનેસ કરી શકાય છે કુર્તી ફિટિંગનો. જો શરૂઆતમાં તમને સિલાઈ કરતા ટોપ કે બ્લાઉઝ ના ફાવતા હોય, ડ્રેસ બ્લાઉઝ કે સીવવાનું, અને તમે શીખતા હોય તો શીખતા શીખતા પણ તમે આ ફિટિંગનું કામ લઈ શકાય છે અને તમે પૈસા પણ અર્ન કરી શકો છો. અત્યારે તમે એક કુર્તી બહાર ફિટિંગ કરાવવા જાઓ તો બહારના રેટ પ્રમાણે 40થી 50 રૂપિયા લઈ લે છે એક કુર્તીના. તો તમે પણ આવી રીતના ઘરે બિઝનેસ કરી શકો છો કે જેથી પૈસા પણ અર્ન થાય અને તમારો સમયનો પણ સદુપયોગ થાય.
અને જો તમે ક્લાસમાં જતા હોય, સીવણ ક્લાસમાં, તો તમે તમારા પૈસાની કમાણીથી પણ તમે ફી ભરપાઈ કરી શકો છો ફીની. એવી રીતના બીજી બાજુ પણ પટ્ટી વાળી દેવાની છે. એવી રીતે ના ફાવે તમને આશરે તો અહીંયા આગળ 1 ઇંચનું માર્કિંગ કરી દેવાનું ચોકથી, એટલે આપણને ખબર પડે કે અહીંયા સુધીની જ પટ્ટી વાળવાની છે. આ એક પટ્ટી વાળી એક વખત ફોલ્ડ કર્યું અને હવે બીજી વખત એને ફોલ્ડ કરવાનું છે. હંમેશા જે કુર્તી કે બ્લાઉઝનું હોય કે કંઈ પણ હોય સિલાઈનું કામ, તો મેચિંગ દોરો લેવો. તો શરૂઆતમાં તમને જો સીવણ બહુ અઘરું લાગતું હોય શીખતા શીખતા, તો તમે આ કામ કરી શકો છો. કુર્તી ફિટિંગનું કામ લઈ શકો છો બહારનું. પછી તમે પોટલી પાઉચ છે, પેન્સિલ પાઉચ છે, એ પણ બનાવી શકાય છે. કાપડની થેલી છે, શાકભાજીની છે, એ બધા કાપડની વસ્તુઓ બનાવી શકાય છે ઘેર બેઠા અને પૈસા પણ અર્ન કરી શકાય છે. જો તમે ડ્રેસ સીવતા હોય અને એનામાંથી થોડું કાપડ વધ્યું હોય તો પેન્સિલ પાઉચ તમે બનાવી શકાય છે એનામાંથી. પછી નાના નાના ટુકડા હોય બ્રોકેટના, એનામાંથી પોટલી પાઉચ બનાવી શકાય છે. તો તમારે મારા પોટલી પાઉચના વિડીયો પણ આગળ મેં અપલોડ કરેલા છે, એ તમે જોઈ શકો છો. તો તમને આઈડિયા આવે કે કેવી રીતના જે નાના નાના ટુકડા હોય એનામાંથી કેવી રીતના વસ્તુ બનાવી એ પણ મેં આપેલા છે વિડીયો, તો તમે એ વિડીયો જોઈ શકો છો. સિલાઈ થઈ ગઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળી સિલાઈ થઈ ગઈ છે. તો તમે પણ આવી રીતના કામ કરી શકો છો ઘેર બેઠા અને પૈસા પણ અર્ન કરી શકો છો. તો મારો આ વિડીયો કેવો લાગ્યો તમને એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો છેક સુધી જોયો તમે તેના માટે thank you.